નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું સિકોતર માતાનો વિડીયો લઈને આવ્યો છું. સિકોતર માતાનો મંત્ર, સિકોતર માતાને જાગૃત કરવાનો મંત્ર, સિકોતર માતાને સિદ્ધ કરવાનો મંત્ર. આ મંત્ર બહુ મહા શક્તિશાળી છે. આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે એકવીસથી એકતાલીસ દિવસ સુધી માતાજીની જાપ કરવાના છે. રાત્રે દસ વાગ્યા પછી નાહી ધોઈ માતાજીનો દીવો કરી માતાજીને ગુગળનું ધૂપ ચાલુ રાખવાનું. એકસો ને આઠ મંત્ર કરવાના, એક માળા કરવાની. રાત્રે દસ વાગ્યા પછી નાહી ધોઈ માતાજીનો દીવો ચાલુ કરી માતાજીની મંદિરની સામે બેસી આ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરવાનો. આ મંત્ર એકવીસ દિવસ, એક દિવસ પછી એક દિવસમાં ના થાય, એકતાલીસ દિવસે તો સો ટકા સિદ્ધ થઈ જશે. અને આ મંત્ર માતાજીનો બહુ મહાશક્તિશાળી છે અને આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે બાળ બ્રહ્મચારી પાળવા જરૂર છે. આ મંત્ર તમારે જ્યારે જાપ કરો ત્યારે ગૂગલનો ધૂપ ચાલુ રાખવા જરૂર છે. અને આ મંત્ર આ મંત્ર તમે અજીવાળી બીજથી ચાલુ કરી શકો છો. કોઈ બી અજીવાળી બીજ અજીવાળી બીજથી કરી અને એકતાલીસ એકવીસથી એકતાલીસ દિવસ સુધી તમારે જાપ કરવાનો. આ મંત્ર મહાશક્તિશાળી મા શિકોતરને સિદ્ધ કરવાનો, માતા શિકોતરને મોકલવાનો, મા શિકોતરને ચલાવવાનો મંત્ર છે. આ મંત્ર હું બોલું છું અને તમને પણ વિડીયોમાં પણ સ્ક્રીન ઉપર દેખાઈ આવશે આ મંત્ર. ઓમ શિકોતરાઈ શક્તિ હાથે કડું કખે ખભે હાથે કડું ખભે મળું મશાનમાં ફાડે તાળી, રગતમાં હાલે રગતમાં ચાલે રગતમાં કરે સ્નાન, અમારી હલકારી પાછી પડે તો મમતા પીર કે દિવાળી પડે, તેથી જો પાછી પડે તો કાળિયા કૂતરાના રગતમાં પડે. ચલો મંત્ર ઈશ્વરી વાંચા વાંચા ચૂકે તો ઊભી ચૂકે. આ મંત્ર છે મિત્રો, અને આ મંત્ર ફરી ફરતી બોલું છું. ઓમ શિકોતરાઈ શક્તિ હાથે કરું કડું ખભે મળું મશાનમાં ફાડે તાળી, રગતમાં હાલે રગતમાં ચાલે રગતમાં કરે સ્નાન, અમારી હલકારી પાછી પડે તો મોહમ્મદ પીર કે દુબઈ પડે, તેથી જો પાછી પડે તો કાળિયા કૂતરાના રગતમાં પડે. મિત્રો, આ મંત્ર તમને એકતાલીસ દિવસ, એકવીસ દિવસ, એકવીસ દિવસમાં સિદ્ધ થાય છે. પણ એકવીસ દિવસમાં તમારે કોઈ ભૂલ રહી ગઈ હોય, ભૂલચૂક થઈ ગઈ હોય તો એકતાલીસ દિવસે સિદ્ધ થઈ જશે. અને આ મંત્ર બહુ મહાશક્તિશાળી છે. ખોટી રીતે ઉપયોગ ના કરો. ખોટી રીતે ઉપયોગ કરશો તો માતા તમારાથી રીસાશે અને માતા તમારાથી રૂષ થશે. અને આ મંત્રને માતા શિકોતરને પ્રસન્ન કરવા માટે આ માતાજીને સિદ્ધ કરવાનો મંત્ર છે. મિત્રો, હું હજી ઘણા વિડીયો લઈને આવવાનો છું, ઘણા મંત્ર લઈને આવવાનો. તમે જેને તમારે જે ઈચ્છા હોય વિડીયો પણ હું બનાવીશ, તમે કહેશો એ મંત્ર હું આપીશ. મારે કમેન્ટ બોક્સમાં તમે જણાવજો મિત્રો. અને હા, એક મંત્ર એવો લઈને આવવાનો છું કે શ્રીફળ, જે નાળિયેર શ્રીફળ આવે એના ઉપર તમે મંત્ર ભણશો, મંત્ર ભણીને માણસને બેસાડશો. જે મંત્ર ભણશો જે સાચું હશે તો સાચું કહેશે, ખોટું હશે તો ખોટું. પણ મંત્ર ભણશો તો તમે માણસ શ્રીફળ પર બેસાડશો એટલે તમે કહેશો તો આ બાજુ પછી તમને હું રિયલ અને રિયલ મંત્ર કરી અને માથે માણસને બેસાડીને ફેરવીને તમને વીડિયો હું બતાવીશ. મિત્રો, પણ અમે ઘણા ઘણા વીડિયો લાવવાના છું સિકોતર માતાના. તમે કેશવી માતાના હું તમને મંત્ર અને બધા આપીશ. પણ મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય સિકોતર, જય સિકોતર.